પવિત્ર પાવન ધરા પાલનપુરથી વીસ કિલોમીટરના અંતરે આવેલ ગંગેશ્વર મહાદેવ પવિત્ર સાનિધ્ય જગ્યામાં પરમ પૂજ્ય આજે સંતો મહંતો હરદેવપુરીજી મહારાજ, એમના અનુયાયી શ્રી પરમ પૂજ્ય દયાળપુરીજી બાપુ અને અનેક સંતો મહંતો અહીંયા પંથકના ઉપસ્થિત રહી અને ધર્મ ધ્વજારોહણ અહીંયા લગભગ ત્રેવીસ ડિસેમ્બરથી કરી ત્રીસ ડિસેમ્બર સુધી સતત ભગવત કાર્ય ચાલવાનું છે. એમાં શિવકથા છે, મહારુદ્ર યજ્ઞ છે અને લાખોની સંખ્યામાં જનમેદની અહીંયા આવવાની છે. તો એના અંતર્ગત આજે અંતર અનુગત આજે ધર્મ ધ્વજારોહણ કરવામાં આવ્યું છે અને જાહેર જનતાને આમંત્રણ છે. સંતો મહંતો સાથે મળી ખૂબ ભાવ, ખૂબ શ્રદ્ધાથી મિની કાશ્મીર કહી શકાય એવું પવિત્ર પાવન ધરા ઉપર પૂજ્ય દયાળપુરી બાપુના તપશ્ચર્યા થકી આજે આ ધરાને ખૂબ પાવન દિશામાં અનેક સંતો દર વર્ષે આવે છે, અન્નક્ષેત્ર ચાલે છે. અન્નક્ષેત્રના લાભાર્થી આ ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામનું આજે અમે અહીંયા ધર્મધ્વજારોહણ કર્યું છે. ટૂંક સમયમાં ત્રેવીસ ડિસેમ્બરથી શિવકથાનો પ્રારંભ થાય છે. તો બધાએ તમામ ગુજરાત અને ગુજરાત આજુબાજુના ભક્તજનોને વિનંતી છે, આહવાન કરીએ કે આમાં જેટલા બને એટલા વધારે ભાવિ ભક્તો જોડાય એવી શુભેચ્છા.
ગંગેશ્વર મહાદેવ. હરગંગેશ્વર મહાદેવ મંદિરમાં ત્રેવીસ બારથી ત્રીસ બાર સુધી શિવ મહાપુરાણ કથા, મહારુદ્ર યજ્ઞ અને સાથે સાથે અમારા ગુરુજીનો પૂજ્ય શ્રીમંત હરદેવપુરી મહારાજનો જીવિત ભંડારા મહોત્સવ, એવા ત્રણ આયામોથી વિવિધ આયામોનો એ ધાર્મિક કાર્યક્રમ છે. બહુ જબરદસ્ત કાર્યક્રમ છે, ખૂબ લોકોનો ચાહના છે અને આ પંથકમાં આ ચોથો એવો કાર્યક્રમ છે. એટલે તમામ ભાવિક ભક્તોને આહવાન કરવામાં આવે છે કે આપ વધુમાં વધુ સંખ્યામાં અહીં પધારીને આ ધાર્મિક મહોત્સવનો લાભ લેજો અને કાર્યક્રમને શોભા વધારજો. એને કાર્યક્રમના અંતર્ગત રાત્રિ કાર્યક્રમ પણ સારે સારા છે. આગામી પચીસ ડિસેમ્બરે કીર્તિદાનભાઈનો ડાયરો છે અને અઠ્યાવીસ ડિસેમ્બરે ભાઈ શ્રી, બેન શ્રી, માતાજી છે જયશ્રીદાસ જયશ્રીદાસ મોરબીવાળા અને દેવરાજભાઈ ગઢવી, એમનો પણ જબરદસ્ત કાર્યક્રમ છે. ખૂબ જ આ ક્ષેત્રના આજુબાજુ વિસ્તારના, બનાસકાંઠા, ગુજરાતભરના, રાજસ્થાનથી ખૂબ ભાવિક ભક્તો આવશે. સાથે સાથે વિવિધ ક્ષેત્રોથી, અખાડાઓથી, હરિદ્વારથી, પંજાબથી, હરિયાણાથી, મધ્યપ્રદેશથી, મુંબઈથી અને પૂરો ઓલ ગુજરાત અને રાજસ્થાનના વિસ્તારથી ખૂબ અહીંયા સંતો પધારવાના છે. વિવિધ આયામથી સંતોની અલગ અલગ બેઠકો છે અને સંતોને અખિલ ભારત સંત સમિતિનો પણ અહીંયા કાર્યક્રમ છે. ખૂબ જ ભંડારાનો મહોત્સવ છે. અહીંયા સમજો કે એક મિની કુંભનું આયોજન થઈ રહ્યું છે, એટલે ભાવિક ભક્તોને આહવાન કરવામાં આવે છે ત્રેવીસ બારથી ત્રીસ બાર સુધી અહીંયા પધારીને ધર્મ મહોત્સવની અભિવૃદ્ધિ કરે.
એવો એક સુંદર કાર્યક્રમ જે આપણે સનાતન ધર્મને પાયો મજબૂત કરવા માટેની એક ઠોસ કાર્યક્રમ મુજબ આજ આ ધર્મ ધજાની સ્થાપના કરવામાં આવી. શિવ મહાપુરાણ એ આપણા શિવ આપણા ઈષ્ટદેવ છે. શિવજીની કથા આજુબાજુના જે પર્વતમાળાઓ આપ જોઈ રહ્યા છો એવી પર્વતમાળાઓને વચ્ચે સુંદર અહીંયા આયોજન અમારા દયાલપુરીજી મહારાજ સાહેબને માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે. સર્વધર્મ સમન્વય એવું નથી, આજ હું જૈન સાધુ છું, જૈન પ્રમાણે પણ એમને અહીંયા બોલાવે. આપણે સનાતની ધર્મને અંદર બધા જ એક છીએ અને સનાતન ધર્મની જેમ ધજા આજે તારા જે આપણે ધર્મ ધજા ફરકાવી છે એવી ધર્મધજા અમર ફરકી રહે એ હેતુ સાથે અને સારા ભક્તો આ માટે જોડાય અને ધર્મની ગંગાને અંદર પોતે સ્નાન કરે. એમ જે એમના કીધું કે આ મિની કુંભ છે, કુંભ તો આવી જ રહ્યો છે, એને પહેલાં એક આ મેન કુંભનું આખું એવું સુંદર જો આ હાથીદરાની અંદર મહાદેવજીની સત્ર છાયાને અંદર અને એટલા બધા સાધુ સંતોને સાથે એવો એક કાર્યક્રમ આપણે અહીંયા થવા જઈ રહ્યો છે. એ એક ઐતિહાસિક કાર્યક્રમ થશે અને હિન્દુ સમાજને જાગૃતિ કરવા માટેનો એક આ કાર્યક્રમ છે. સંતોએ અમે એક જ અમારો ઉદ્દેશ્ય છે, એક જ અમારો ધ્યેય છે કે બસ સનાતન ધર્મને અમે કઈ રીતે આગળ વધારી શકીએ અને અમારી ધર્મ ધજાઓને અમે અખંડ કઈ રીતે રાખી શકીએ, એવા ભાવિ ભક્તોના સહયોગથી એવા સારા એવા કાર્યક્રમ કરી અને સુંદર આ વાતાવરણના અંદર પણ પ્રસરે અને દેશના અંદર ગૌ સેવા, ધર્મ સેવા આ બધું થઈ શકે એ ઉદ્દેશ્યથી આજ અન્ન ક્ષેત્રના લાભાર્થી જો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ખૂબ અનુમોદનીય કાર્યક્રમ છે અને ખરેખર.
નમઃ શિવાય, નમઃ હર હર. હરિ ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવ.